લોકસભાની ચૂંટણીના મતદાનના બીજા દિવસે શાંતિલાલભાઈ મારી ઓફિસે આવે છે અને શેઠે મોકલેલા છે શિવમ પાર્ક હોટલનું તમારા નેતાઓ જમી ગયા છે એના પચાસ હજારનું બિલ બાકી છે તે જ દિવસે વિક્રમભાઈ જે મારી ઓફિસે રહી છે એમના હસ્તે એમને ત્રીસ હજાર રૂપિયા હું રોકડા આપી દેમ છું બીજા જે વીસ હજાર બાકી બોલે છે તે મારા પીએ માધવભાઈના એકાઉન્ટમાંથી એમને ફોન પે કરીને એમની છોકરીના એકાઉન્ટમાં હું ટ્રાન્સફર કરીને સાત ઓગસ્ટના રોજ આપીને પૂરું કરું છું છતાં સોળ નવ બે હજાર ચોવીસના સોમવારના રોજ શાંતિલાલભાઈનો રાત્રે ફીધેલી હાલતમાં ફોન આવે છે બેનની ગાળો બોલે છે અને તમારા પર અમારા એક લાખને અઠ્ઠાવીસ હજાર સાતસો વીસ રૂપિયા નીકળે છે એવી વાતો એ જયારે કરે છે ત્યારે એમને મેં કેમ છું તમે ફોન મૂકો તમારા માલિક સાથે હું વાત કરી લેમ છું છતાંય એમના માલિકને હું પૂછું છું તો સંજયભાઈ એવું કહે છે કે એક પણ રૂપિયો અમારો તમારી પાસે લેવાનો થતો નથી જે તે બિલ હતું જે તે સમયે પૂરું થઈ ગયું છતાં શાંતિલાલ બીજા સાત થી આઠ ફોન આવે છે અડધા કલાક સુધી આ રામાયણ એની ચાલે છે અને મા બેન ની ગાળોથી જે વાત કરે છે ત્યારે અમે પણ ફરિયાદ આપી છે અને શાંતિલાલ ભાઈએ પણ ફરિયાદ આપી છે સામ સામે ફરિયાદ છે સામ સામે કાયદેસરની કાર્યવાહી થવાની છે અને અમે ધારાસભ્ય લોકોના આશીર્વાદથી બન્યા છે રાત દિવસ લોકો માટે કામ કરીએ છીએ દોડીએ છીએ એક ફળાવ ઝાડ છે એટલે કોઈ પણ વ્યક્તિ પથ્થર મારે એ વાંધો નથી પણ આવા લે ભાગુ તત્વ અમને બ્લેકમેલિંગ કરે એ અમે ચલાવવાના નથી હું સંજય વસાવા સેવમ પાર્ક હોટેલ સંચાલક છું એક બે દિવસ પહેલા વિડીયો વાયરલ થયો તો કે સીએમ હોટલના પૈસા બાકી છે એમ કરીને કંઈક બનાવ બનેલો એનું સંદર્ભમાં હું ખુલાસો આપું છું કે હું ઇલેક્શન દરમિયાન લોકસભાની અંદર આપના કાર્યકર ત્યાં આવીને જમી જતા હતા એનું જે કંઈ બિલ હતું પચાસ હજારની આસપાસનું તે જે તે ટાઈમમાં સમયસર આપી દીધેલું છે પણ પેલો વિડીયો વાયરલસ થયો છે તેમાં આ બાબતની વાત થયેલી છે તે અમારા એના હાથે કંઈ નિષ્બત નથી કદાચ પોતાના અંગત પૈસા હોય અને એમને કંઈક બનાવીને કીધું હોય એ અમને ખબર નથી બાકી અમારે એમના સાથે

એટલે એટલું બધું બિલ નથી તો એક લાખ અઠ્યાવીસ હજારની જે માંગણી કરી છે એ હકીકત સત્ય છે કે ખોટી છે ના ના એ એકદમ ખોટી છે એ એમની કંઈ જરૂરિયાત હોય ને એમને કંઈ બનાવ્યું હોય એ બની શકે બાકી એટલું બધું બિલ નથી એ બિલ બુક અમારી પાસે ઓલરેડી છે જ ઓકે તમારા હોટલનું જે કંઈ ચુકવણું હતું એ પૂરું થઈ ગયું છે ઓકે ક્યારે થયેલું એ એ ભાઈ અમારે ત્યાં કામે હતા એ દરમિયાન એમને ઉપાડ પેટી અને આમ ઘણા પૈસા અમે આપેલા અને વચરા ઇલેક્શન મતલબ કે આ બાબત બનાવ બન્યો છે એની પહેલા એનું ચુકવણું થઈ ગયેલ છે